અમિત અને પાયલ એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા. તે બંને એક જ કોલેજમાં એક સાથે જ ભણતા હતા અને બંનેનું હવે કોલેજમાં એક સાથે ભણવાનું છેલ્લું જ વર્ષ બાકી હતું. એક દિવસ અમિત અને પાયલ એક પાર્કમાં ફરવા માટે ગયા ત્યારે પાયલે અમિતને પૂછ્યું કે અમિત, તું મને કેટલો પ્રેમ કરે છે અને તું મારી સાથે લગ્ન કરીશ કે પછી એમ જ પ્રેમ કરીને છોડી દઈશ? ત્યારે જ અમિતે પાયલને કહ્યું કે પાયલ, આજે તું મને આ કેવો સવાલ પૂછી રહી છે? તો પાયલે કહ્યું કે અમિત, આ સવાલ હું તને એટલા માટે પૂછી રહી છું કારણ કે હું તને હદથી વધારે પ્રેમ કરું છું અને મનમાં ને મનમાં તને મારું બધું જ સોંપી દીધું છે અને જો તે મને ક્યારેય છોડી પણ દીધી તો પણ હું તને ભૂલી નહીં શકું. આ કહેતા જ પાયલની આંખોમાં આંસુ આવી ગયા. પાયલને આ રીતે રોતા જોઈને અમિતે સૌથી પહેલા તેના આંસુ સાફ કર્યા અને પછી પાયલને પોતાના ગળે લગાડી લીધી અને પછી તેણે એમ કહ્યું કે પગલી, મેં તને છોડવા માટે થોડો પ્રેમ કર્યો છે, આપણો પ્રેમ તો સાત જન્મો સુધી રહેશે અને હું જલ્દી જ મારા ઘરના લોકોની સાથે તારા પિતાજી પાસે તારો હાથ માંગવા જરૂર આવીશ. આ સાંભળતા જ પાયલ ખૂબ જ ખુશ થઈ ગઈ અને ખુશીમાં ને ખુશીમાં ફરીથી અમિતને ગળે લાગી ગઈ અને પછી તે બંને પોતપોતાના ઘરે જતા રહ્યા. હવે થોડા મહિનાઓમાં બંનેનો કોલેજનો અભ્યાસ પૂરો થઈ ગયો હતો. હવે દિવસે ને દિવસે અમિત અને પાયલનો પણ પ્રેમ વધતો જઈ રહ્યો હતો. એક દિવસ અમિત પાયલને ફોન કરીને કહે છે કે પાયલ, આજે હું મારા માતા પિતાની સાથે તારા ઘરે આવી રહ્યો છું, તારા અને મારા સંબંધ માટે. આ વાત સાંભળીને પાયલ ખૂબ જ ખુશ થઈને અમિતને કહે છે, અમિત, આજે તો તે મને સરપ્રાઈઝ આપી દીધી, તમે જલ્દી જ આવી જાઓ અને હું જલ્દીથી તૈયાર થઈ જાઉં છું. અને લગભગ એક કલાકમાં જ અમિત અને તેના માતા પિતા પાયલના ઘરે પહોંચી જાય છે. પણ જ્યારે અમિત પાયલના ઘરે પહોંચે છે તો એ જોવે છે કે પાયલનું તો આટલું મોટું ઘર છે અને તે મનમાં ને મનમાં એ વિચારે છે, કદાચ પાયલના પિતાજી ખૂબ જ પૈસાદાર છે, પરંતુ અમારો પરિવાર તો આમની આગળ કશું પણ નથી. ત્યારે જ અમિતે પાયલના ઘરનો બેલ વગાડ્યો. બેલ વાગતા જ પાયલ સમજી જાય છે કે અમિતને એ લોકો આવી ગયા છે અને તે તેમના નોકરોને ના કહીને પોતે જ દરવાજો ખોલવા જતી રહે છે અને અમિત અને તેના પરિવારનું સ્વાગત કરે છે અને તેમને અંદર લઈને જાય છે. અંદર જતા જ અમિતના માતા પિતા આટલા મોટા ઘરને જોઈને એ વિચારે છે કે ખબર નહીં પાયલના પિતાજી આ સંબંધ કરશે કે નહીં. ત્યારે જ અચાનક પાયલના પિતાજી પણ આવી જાય છે અને બધા માટે નાસ્તા પાણી મંગાવે છે. તો તે જ વખતે અમિતના પિતાજીએ અમિત માટે પાયલના પિતાજી પાસે પાયલનો હાથ માંગી લીધો. તો પાયલના પિતાજીએ અમિતને પૂછ્યું કે બેટા, તું કામ શું કરે છે? ત્યારે અમિતે ખૂબ જ પ્રેમથી કહ્યું કે અંકલજી, મેં રેલવેમાં મોટી પોસ્ટ ઉપર ફોર્મ ભરી રાખ્યું છે અને મેં તેના પેપર પણ આપી દીધા છે, બસ હવે રિઝલ્ટ આવવાનું જ બાકી છે. ત્યારે જ પાયલના પિતાજીએ ફરીથી એમ પૂછ્યું કે તે રેલવેની પોસ્ટ ઉપર તારી સેલરી કેટલી હશે? તો અમિતે કહ્યું કે અંકલજી, લગભગ ત્રીસ હજારની આસપાસ હશે. આ સાંભળતા પાયલના પિતાજી બોલ્યા કે તને ખબર નહીં હોય કે મારી દીકરી પાયલ દર અઠવાડિયે આઠથી દસ હજાર તો બહારથી શોપિંગ કરીને જ ખર્ચી નાખે છે. આ સાંભળીને અમિતના પિતાજીએ પણ ગુસ્સામાં પાયલના પિતાજીને એમ કહી દીધું કે કદાચ તમને તમારી આ ધન દોલત ઉપર બહુ જ વધારે ઘમંડ છે, રાખો તમારી ધન દોલત તમારી પાસે અને તમારી દીકરીનું લગ્ન કોઈ કરોડપતિ છોકરાની સાથે કરાવજો. તે જ સમયે તેમણે પોતાના દીકરા અમિતને હાથ પકડીને એમ કહે છે કે ચાલ દીકરા, અમે તારો સંબંધ બીજે ક્યાંક કરાવી દઈશું. ત્યારે જ અમિત અને પાયલ તેના પિતાજીની સામે હાથ જોડીને એમ કહે છે કે અંકલજી, હું તમારી દીકરીને હદથી વધારે પ્રેમ કરું છું અને પાયલ પણ મને બહુ જ પ્રેમ કરે છે, તો પ્લીઝ આ સંબંધ માટે તમે માની જાઓ અને તમને હું વચન આપું છું કે હું તમારી દીકરીને જરાય પણ દુખી નહીં રાખું. આ સાંભળતાની સાથે જ પાયલની આંખોમાં પણ આંસુ આવી જાય છે અને તે પણ તેના પિતાજીને કહે છે કે પિતાજી, હું પણ અમિતને હદથી વધારે પ્રેમ કરું છું અને હું તેના વગર બીજા કોઈ સાથે ક્યારે પણ લગ્ન નહીં કરી શકું. દીકરીની આ વાત સાંભળીને તેના પિતાજીએ તેને એક થપ્પડ મારી દીધી. તે જ વખતે પાયલ રોતા રોતા પોતાના રૂમમાં જતી રહી અને પાયલના પિતાજીએ ગુસ્સામાં તેમના નોકરને કહ્યું કે આ લોકોને અહીંયાથી બહાર કાઢી નાખો. આ સાંભળીને અમિત અને તેના માતા પિતા ખૂબ જ નિરાશ થઈને પાયલના ઘરેથી જતા રહ્યા અને જલ્દીથી પાયલના પિતાજીએ પાયલના એક મોટા ઘરમાં લગ્ન નક્કી કરી દીધા અને તેમણે તેની જબરદસ્તીથી એક મહિનાની અંદર સગાઈ પણ કરાવી દીધી. પેલી બાજુ અમિતની રેલવેમાં નોકરી પણ લાગી ગઈ હતી. ત્યારે એક દિવસ અચાનક પાયલે અમિતને ફોન કરીને એમ કહ્યું કે અમિત, તું ક્યાં જતો રહ્યો હતો? મેં કેટલી વાર તારો નંબર લગાવ્યો પણ તારો નંબર બંધ આવી રહ્યો હતો અને મેં મારી બહેનપણીને પણ કેટલી વાર તમારા ઘરે મોકલી હતી, પરંતુ તમારા ઘરે તો તાળું મારેલું હતું, પણ પછી મને તારો એક દોસ્ત મળ્યો હતો તો મેં તેની પાસેથી તારો નંબર લઈને તને ફોન કર્યો છે. મારા પિતાજીએ મારી સગાઈ જબરજસ્તીથી બીજા કોઈ સાથે કરાવી દીધી છે, પરંતુ હું તારી વગર નહીં રહી શકું. તું જલ્દી અહીંયા આવી જા અમિત, નકર હું મારો જીવ આપી દઈશ. ત્યારે અમિતે કહ્યું કે પાયલ, હું પણ તને ખૂબ જ પ્રેમ કરું છું, પરંતુ પ્લીઝ તું આવું કોઈ પગલું ન ભરતી કે જેના કારણે તારા ઘરના લોકોને નીચું નમવું પડે. અને પાયલ, આપણો પ્રેમ સાચો હશે તો આપણને મળવાથી કોઈ પણ રોકી નહીં શકે. અને પાયલ, જો આપણે ઘરેથી ભાગીને લગ્ન કરી પણ લીધા હોત, પણ તને ખબર છે જીવનમાં આવવાવાળા સમયમાં આપણા બાળકો પણ આવું જ કરશે અને પછી આપણને પણ નીચું નમવું પડશે. એટલા માટે પાયલ, આપણે આપણા પ્રેમ ઉપર પૂરો વિશ્વાસ રાખવો જોઈએ અને એ ભગવાન ઉપર પણ જેણે આપણને બંનેને સાચો પ્રેમ કરાવ્યો છે. હવે બસ તું એવું જ કર જેવું તારા ઘરના લોકો તને કહી રહ્યા છે. આ વાત કહેતા કહેતા અમિતની આંખોમાં આંસુ આવી રહ્યા હતા, પરંતુ તેણે પોતાનું બધું દુઃખ છુપાવીને પાયલને ખોટું પગલું ભરવાથી બચાવી લીધી હતી. હવે પાયલે રોતા રોતા અમિતને એમ કહ્યું કે અમિત, હું તારા કહેવાથી મારા પરિવારની વાત માનીને આ લગ્ન જરૂર કરી લઈશ, પણ તું આ વાત યાદ રાખજે કે લગ્ન કરીને બીજા કોઈ પાસે ફક્ત મારું શરીર જ જશે, પરંતુ મારી આત્મા હંમેશા ફક્ત તને જ પ્રેમ કરશે. આ કહીને પાયલ રોતા રોતા ફોનને કાપી નાખે છે. પેલી બાજુ અમિત પણ ખૂબ જ રોતા રોતા જમીન ઉપર બેસી જાય છે. હવે પાયલના લગ્નનો દિવસ પણ આવી ગયો હતો અને હવે તો તેમના દરવાજા ઉપર જાન પણ આવી ગઈ હતી. એ જ વખતે અચાનક જ પાયલ દુલ્હનના પાનેતરમાં સીડીમાંથી નીચે ઉતરી રહી હતી. એમ જ તેને ખૂબ વધારે ચક્કર આવી ગયા અને તે ચક્કર ખાઈને સીડીમાંથી નીચેની બાજુમાં પડીને લપસી ગઈ અને નીચે પડીને તે બેહોશ થઈ ગઈ અને પાયલના માથામાં અને પગમાં બહુ જ વધારે વાગી ગયું હતું અને કદાચ તેના પગનું હાડકું પણ તૂટી ગયું હતું. ત્યારે તરત જ પાયલના પિતાજીએ એક એમ્બ્યુલન્સ બોલાવી અને જલ્દીથી તેમણે તેને હોસ્પિટલમાં લઈને ગયા. અને ત્યારે જ અમિતના એક દોસ્તે અમિતને પણ ફોન કરીને હોસ્પિટલમાં જ બોલાવી લીધો. અમિતને હોસ્પિટલમાં જોઈને પાયલના પિતાજી તેની ઉપર બહુ જ ગુસ્સે થાય છે, પરંતુ ત્યાં તેમના બધા સંબંધીઓ હોવાને કારણે તેમણે તેને કશું પણ કહી ન શક્યા. એ જ વખતે ડોક્ટર પાયલનો ઈલાજ કરીને બહાર આવે છે તો પાયલના પિતાજીએ ડોક્ટરને પૂછ્યું કે ડોક્ટર, શું હવે મારી દીકરી ઠીક છે? ત્યારે ડોક્ટર કહે છે કે તેના પગનું હાડકું થોડું વધારે તૂટી ગયું, એટલા માટે અમે તેનું નાનકડું ઓપરેશન કરી દીધું છે અને હા, હવે કદાચ તેનો પગ થોડો વાંકો પણ રહેશે. આ કહીને ડોક્ટર ત્યાંથી જતા રહે છે. ત્યારે પાયલના પગની વિશે સાંભળીને પાયલના થવાવાળા સસરાએ તે જ વખતે પાયલ સાથે પોતાના દીકરાના લગ્ન માટે બિલકુલ ના પાડી દીધી. એટલા માટે પાયલના પિતાજી તેમની સામે હાથ જોડીને કહે છે કે વેવાઈજી, તમે આ લગ્ન માટે કેવી રીતે ના પાડી શકો છો? અમારી બધી જ તૈયારીઓ થઈ ગઈ છે અને તમે આવા ટાઈમે લગ્ન માટે ના પાડો છો. કૃપા કરીને વેવાઈજી, અમારી ઇજ્જતને સમજો અને આ લગ્ન માટે ના ન પાડો. તમે ચાહો તો મારી પાસેથી દસથી પંદર લાખ રૂપિયા બીજા લઈ લેજો, પણ મારી દીકરીને અપનાવી લો અને હું કંઈ પણ કરીને મારી પાયલનો પગ એકદમ સારો કરાવી દઈશ. ત્યારે જ વરરાજાનો બાપ પાયલના પિતાજીનો હાથ હટાવીને ગુસ્સામાં કહે છે, તમારી ઓકાત જ શું છે મારી સામે? તું મારા દીકરાને શું દસથી પંદર લાખ રૂપિયામાં ખરીદવા માંગે છે? તને ખબર પણ છે દસથી પંદર લાખ તો મારો દીકરો એમ જ ખર્ચી નાખે છે અને તારી દીકરી સાથે મારા દીકરાના લગ્ન એટલા માટે કરાવતો હતો કારણ કે તારી દીકરી ખૂબ જ સુંદર હતી, પરંતુ હવે તો તેનો પગ તૂટી ગયો છે અને અમારે ત્યાં આને અપશુકન કહે છે. એટલા માટે હું અત્યારે જ તારી દીકરી સાથે મારા દીકરાનો સંબંધ પૂરેપૂરો તોડું છું. આ કહીને તે તેના પુત્ર અને જાનના બધા લોકોને પાછા લઈને જતો રહે છે. અને આ વાતોથી દુઃખી થઈને પાયલના પિતાજી હોસ્પિટલમાં જ બહુ રડવા લાગે છે અને તેમને તે બધી વાતો યાદ આવી જાય છે જે તેમણે અમિતના પિતાજીને કહી હતી અને તેમનું ખૂબ અપમાન પણ કર્યું હતું. એવી જ રીતે આજે તેમનું પણ અપમાન થઈ ગયું હતું અને પૈસા પણ કંઈ કામ ન લાગ્યા. આ વાત વિચારીને પાયલના પિતાજી ખૂબ જ દુઃખી થઈ રહ્યા હતા કે ત્યારે જ અંદરથી એક નર્સ પાયલને વ્હીલચેર ઉપર બહાર લઈને આવી અને પાયલ પણ ખૂબ જ રડવા લાગી. એ જ વખતે પાયલના પિતાજીએ રોતા રોતા પાયલને કહ્યું કે બેટા, હમણાં જ તારા થવાવાળા સસરાએ આ સંબંધ તોડી નાખ્યો છે અને એ લોકો વરરાજા અને જાનને પણ પાછી લઈ ગયા છે. ત્યારે જ પાયલ તેના પિતાજીની હિંમત વધારતા કહે છે કે પિતાજી, જે થાય છે એ સારા માટે જ થાય છે અને તમારી દીકરીનો વરરાજો અને જાન તમારી બિલકુલ સામે જ ઊભા છે અને તમારી દીકરીનો વરરાજો અને જાન તમારી બિલકુલ સામે જ ઊભા છે. ત્યારે જ પાયલના પિતાજી જોવે છે કે અમિત અને તેના પિતાજી અને અમિતના બધા દોસ્તો હાથ જોડીને ઊભા હતા. એ વખતે જ પાયલ તેના પિતાજીને કહે છે કે પિતાજી, હવે ફેસલો તમારા હાથોમાં છે કે તમારે તમારી ધન દોલતની બરોબર વાળો છોકરો જોઈએ છે કે પછી તમારી ઇજ્જત કરવા વાળો અને મને સાચો પ્રેમ કરવા વાળો? એમ સાંભળીને જ પાયલના પિતાજી અમિતના પિતાજીની પાસે જઈને હાથ જોડીને માફી માંગે છે અને કહે છે કે તે દિવસે મેં તમારું ખૂબ જ વધારે અપમાન કર્યું હતું, તેના માટે હું તમારી માફી માંગુ છું, કૃપા કરીને મને માફ કરી દેજો. તે વખતે હું મારી ધન દોલતમાં આંધળો થઈ ગયો હતો. ત્યારે જ અમિતના પિતાજી એમ કહે છે કે તમે આ માફી બાફી છોડો અને અમિત અને પાયલના લગ્નની તૈયારી કરો. ત્યારે બધા લોકો લગ્નમાં પહોંચી જાય છે. પાયલના પિતાજી પણ ખૂબ જ ખુશ થઈ જાય છે, પરંતુ પાયલના પગમાં તો વાગેલું હતું, તો લગ્નમાં ફેરા કેવી રીતે થઈ શકે? ત્યારે જ અમિતે પાયલને પોતાના ખોળામાં ઉઠાવી લીધી અને ખોળામાં ઉઠાવીને અમિતે બધી વિધિઓ પૂરી કરી દીધી અને અમિતે પાયલને કહ્યું કે મેં કહ્યું હતું ને પાયલ, જો આપણો પ્રેમ સાચો હશે તો તે જરૂર મળશે. આ સાંભળીને જ પાયલ ખૂબ જ ખુશ થઈ જાય છે અને અમિતના ખોળામાં બેઠા બેઠા તેના ગળે લાગી જાય છે અને અમિત અને પાયલને તેનો સાચો પ્રેમ મળી જાય છે. તો દોસ્તો, આ વાર્તામાં પાયલના પિતાજીને પણ સબક મળી ગયો અને અમિત અને પાયલને પણ પ્રેમ મળી ગયો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. સાથે સાથે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.